નમસ્કાર, જય માતાજી મિત્રો. આ છે મારા ખાસ મિત્ર એવા શૈલેષ ઠાકોર આથિન્દ્રા. એમની ચેનલનું નામ છે વહાણવટી સિકોતરમાં. જે આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બાજુમાં આવેલું લાલ બટન દબાવવાનું ભૂલતા નહીં. એમના ઘણા બધા સોંગ જબરજસ્ત ચાલેલા છે, જેનું નામ સરસ મજાનું આ બાજુના પંથકમાં જોરદાર એવું નામ છે. એવા મારા ખાસ મિત્ર શૈલેષ ઠાકોરની ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને લાલ બટન દબાવવાનું ભૂલતા નહીં. એમના માટે ગાવું છે તારે. હો દોસ્ત, તારી દોસ્તીનો ગર્વ છે મને, દુનિયા ભલે ને હવે દુશ્મન બને, યારા તારી યારી મને દિલથી ગમે. એની એક નાનકડી ફરમાઈશ છે, જ્યાં લગ્ન હોય અને જો વણઝારો ના વાગે ને તો લગ્ન અધૂરા કહેવાય, એવા ગીતની ફરમાઈશ છે. મારું સુપર ડુપર ગીત ઉત્તર ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ આ ગીત વાગતું એવું. હે ઝોલો લાજો શેર સબૂત વોણિયાનો, વણઝારા હે તારો ભમરિયાળો ભાલો, કે હુવે હુવે ભમરિયાળો ભાલો, દારૂડા મડુલ્યો આહે વણઝારા હે. પોપણના પડદા ખોલજો મોણારા, એ ધીરે ધીરે ઘૂંઘટડો ખોલજો મોણારા. એક આશિકની વાત એક, તારા આશિકની વાત એક મોનજો મોણારા, પ્રીત ભરી જોવા દ્યો રૂપને માણારા, ખલડું ના સુપાવજો મોણારા, પ્રીત ભરી જોવા દ્યો રૂપને મોણારા.